હું અત્યારે શ્રીજી ઓટો ગેરેજમાં આવી ગયો છું. ગેરેજ છે પણ અત્યારે છે ને કાર્બન ક્લીનનું મશીન અત્યારે ગુજરાતમાં ધૂમ મચાવી રહ્યું છે. હું ઘણા બધા વિડીયો લઈને આવવાનો છું. ગોંડલ આવશે, રાજકોટ આવશે, મોરબી આવશે. ભાઈ, અત્યારે આપણા રાજકોટની અંદર તો ધૂમ મચાવે છે આ મશીન.
હા,
તો હવે પહેલા આપણું એડ્રેસ કહી દો કે નજીક કોઈને આ જગ્યામાં પડતું હોય કઈ જગ્યા આવે?
લક્ષ્મીનગર મેઈન રોડ,ફિલ્ડમાશર્લ વાળીની બાજુમાં શ્રીજી ઓટો.
બરાબર. તો તમારી પાસે આવશે એમાં ફાયદો શું થશે કસ્ટમરને? શું ફાયદો?
કસ્ટમરને ગાડીમાં ફાયદો થઈ જાય, એવરેજ વધી જાય, પિકઅપ આવી જાય, ગાડીનો બીજો કાંઈ એવો ખોટો અવાજ હોય એ થઈ જાય.
બરાબર, એ નીકળી જ જાય.
હા હા અને
અને આપણે પૈસા કેટલા થશે? કંઈક તમે સ્કીમ બીમ રાખો કે નહીં? કારણ કે બધા રાખે છે, કંઈક તમે શું રાખશો?
હા, આપણો આ પહેલી તારીખે બર્થડે આવે છે, બર્થડેના દિવસે 40% ડિસ્કાઉન્ટ રાખેલું છે.
40% ડિસ્કાઉન્ટ.
40% ડિસ્કાઉન્ટ, 1000 રૂપિયા.
અત્યારે એક ગાડીના શું ભાવ રાખેલા છે તમે? અને જો તમારે આ વિડીયો જોઈને આવે પહેલી તારીખે, અથવા આ બુક કરાવી લઈએ, કદાચ અત્યારે બુક કરાવે પહેલી તારીખે કરાવે તો ફાયદો ખરો ને?
હા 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 હા, ફાયદો 40% ડિસ્કાઉન્ટ.
તો 600માં કરી આપશો ને?
હા, કરે.
તો ભાઈ, આ મશીન જેને જેને કદાચ આ કાર્બન ક્લીન બધા લોકો કરાવે છે અત્યારે, હવે લોકોને એવું થાય કે ક્યાં જાવું ક્યાં નહીં, તો તમને રાજકોટમાં આ જગ્યા નજીક પડે તો ચોક્કસથી તમે આમની પાસે આવજો.
હા હા
અને ભાઈ, તમે જે આ મશીન લીધું તો બહુ બધું ચેક કરીને લીધું હશે, નક્કી કર્યું હશે,
હા, મારે તો ગેરેજ છે. પહેલાં તો હું મારી ગાડીમાં ચેક કરીને લીધું મશીન. મારી ગાડીમાં જેટલો ફેર હોય પછી જ મેં લીધું મશીન.
એટલે તમને એમ લાગ્યું, કારણ કે આવું આ તો ચમત્કાર જ કહેવાય ને, કારણ કે કોઈ પણ
હા, અમારે તો નકર આખું એન્જિન ખોલવું પડે ને. હું ગેરેજ જ છે મારે તો.
હા હા, તમારે તો ઘરની ખેતી છે,
અમે તો ગેરેજ ખબર, હા, તો મને તો ખબર કે એ કોઈ દી થાય જ નહીં ખોલ્યા વગર. તો મેં મારી ગાડી કરી પછી એમ થઈ ગયું કે ના હે ભાઈ, ટેકનોલોજી તો હે.
તો આ લેવું જોઈએ ખરું, અને લોકોને આપણું
હા, અને ગાડીમાં કરાવવું પણ જોઈએ, એવરેજ પિકઅપ વધારે.
કરાવવું જોઈએ.
હા, એન્જિનમાં જાજો ફાયદો.
અને કેટલા કિલોમીટરે કરાવવું જોઈએ?
15,000થી 18,000 કિલોમીટર.
પછી કરાવવું જ જોઈએ.
હા, પછી નવી ગાડી હોય તો 30,000 હાલી જાય, પછી કરાવો એટલે 30,000 પછી જાજો ફાયદો થઈ જાય ગાડીમાં.
30,000 પછી જાજો ફાયદો થતો.
હા
ભાઈ, આ કાર્બન ક્લીન વિશેની મારી ખુદની અનુભવની વાત કરું તો મેં તમને અગાઉ પણ કીધું હતું કે ભાઈ આ કરાવવા જેવું ખરું, કારણ કે હા, અને 100% 100% રિઝલ્ટ મળે છે.
હા, 100%.
ભાઈએ મને હમણાં રિવ્યુ આપ્યો કે કમલેશભાઈ, આ જે જાણકાર વ્યક્તિ હોય ને એને તરત ખબર પડી જાય કે ગાડીમાં કંઈક નવા જૂની થઈ છે, અને હકીકતમાં થાય છે, ફેર પડે છે.
હા, ફેર પડે જ છે.
અને આટલા વસ્તુમાં જો તમારી ગાડીમાં ફેર પડતો હોય તો હું તો કહું કરાવાય, કારણ કે આપણે કાંઈ ન કરે તો સર્વિસ કરવા જાય તો 2-3 હજાર રૂપિયા આપણે ખર્ચો થાય કે નથી થતો?
હા,
ભાઈ, ઓઇલ પાણી બદલાવવાનું બીજું કરો તો હવે આટલી વસ્તુમાં આપણે કોઈ ખોટું નથી.
હા, હા હા.
એટલે રાજકોટમાં તો ચોક્કસથી શ્રીજી ઓટો ગેરેજમાં પહોંચી જાજો, અને કંઈ પણ પ્રોબ્લેમ હશે તો બીજી પણ બધી સોલ્વ કરી આપશો. મોટરસાયકલના કેટલા લેશો?
હે, 300-400 રૂપિયા.
મોટરસાયકલના 400 રૂપિયા. અને તેથી સ્કીમ બીમ ખરી કે નહીં?
હા, તેથી એમાંય 40% ડિસ્કાઉન્ટ.
એમાંય 40% ડિસ્કાઉન્ટ.
બધામાં 40% ડિસ્કાઉન્ટ પડે.
તો ભાઈ, આમના બર્થડેના દિવસે એડવાન્સ હેપી બર્થડે. તો આજનો વિડીયો પૂરો કરીશું. બધા લોકોને શેર કરી નાખજો. ભાઈ, પહોંચી જાય ને બધા?
હા,
એડ્રેસ પાછું આપી દો, ભૂલી ગયા બધા.
લક્ષ્મીનગર મેઈન રોડ,ફિલ્ડમાર્શલ વાળીની બાજુમાં શ્રીજી ઓટો એન્ડ કાર્બન ક્લિનિક.
આવી જાજો.